આજની વિગત જણાવો ને સાહેબ.
અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ મૂળી તાલુકાના અસુંદરાળી ગામે સરકારી સર્વે નંબર 246 અને ખાનગી સર્વે નંબર 249માં જે તદ્દન ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાનું જે ખનન થતું હતું ત્યાં આકસ્મિક રીતે રેડ પાડવામાં આવેલી હતી. અને આ રેડ દરમિયાન છે એ એક ટ્રેક્ટર કે જે સ્થળ ઉપરથી નાસી છૂટેલ હતા તેઓને પકડી પાડવામાં આવેલ છે. બે કમ્પ્રેસર, સાથે સાથે ચાર ચરખી અને 40 મેટ્રિક ટન છે એ કોલસો એ જપ્ત કરવામાં આવેલ છે અને આ તમામ મુદ્દામાલની કિંમત છે 11 લાખ રૂપિયા જેવી થાય છે. કોલસો છે એ કોલસોને ડમ્પરથી ભરી અને મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવેલ છે. સાથે સાથે આ જે અસુંદરાળી ગામે જે ગેરકાયદેસર જે ખનન કરાવતા હતા કાર્બોસેલનું, એ નજીકના ગામ ભવાનીગઢના ઉપસરપંચ છે રતાભાઈ વીરાભાઈ જોગરાણા છે, તેઓ કરાવતા હતા અને તેઓએ ત્યાં જમીન ઉપર જે ગેરકાયદેસર રીતે સરકારી જમીનમાં એક પાકું મકાન પણ બાંધવામાં આવેલું હતું. એ મકાન ધ્યાને આવતા તાત્કાલિક લોડરથી તોડવામાં આવેલ છે અને તેઓએ જે 3 એકર જમીન સરકારી જમીન ઉપર જે ગેરકાયદેસર જે દબાણ કરેલું હતું તે પણ 3 એકર જમીન છે જેની કિંમત 36 લાખ થાય છે તે પણ તાત્કાલિક દૂર કરવામાં આવેલું છે. દબાણ અને જમીન ખુલ્લી કરવામાં આવેલી છે. આ ઉપરાંત જે સરપંચ પોતે, ઉપસરપંચ પોતે હોવા છતાંય પણ સરકારી મિલકત ઉપર આવો ગેરકાયદેસર કબજો કરી અને સરકારી સંપત્તિને મોટા પાયે નુકસાન કરતા હોય તેઓને ઉપસરપંચના હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની દરખાસ્ત છે તૈયાર કરવામાં આવી રહી છે. અને સાથે સાથે જે ટ્રેક્ટર અને જે કમ્પ્રેસરના જે માલિક છે કે જેઓ નાસી છૂટવા પ્રયત્ન કરેલો હતો તેઓને પણ પકડ્યા છે અને તે રાણીપટના અરજણભાઈ જીવણભાઈ રબારી છે. તેઓની સામે Gujarat Prevention of Illegal Mining Storage and Transportation Rules 2017 અંતર્ગત કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.